ભાવનગર જિલ્લા રોડ પ્રશ્ને એક પછી એક ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ પહેલા સિદ્ધસર વાડુક રોડ પર લોકો દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે હવે સિહોર તાલુકાના લોકો રોડ મામલે રસ્તા પર ઉતરી આવ્યા છે. ભાવનગર જિલ્લા રોડ પ્રશ્ને એક પછી એક ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. 2 દિવસ પહેલા સિદ્ધસર વાડુકડ રોડ પર લોકો દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે હવે સિહોર તાલુકાના લોકો રોડ મામલે રસ્તા પર ઉતરી આવ્યા અને સિહોરના સરગામથી કનાડ ગામ તરફ જતો રસ્તો લાંબા સમયથી બિસ્માર બન્યો છે. રોડ બિસ્માર મામલે ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆત કરી હતી, છતાં કામગીરી શરૂ નહીં કરાતા બિસ્માર રોડને લઈ લોકો હેરાન પરેશાન થયા છે, જેને લઈ લોકો રોડ પર ઉતરી આવી ઉગ્ર વિરોધ કરાયો હતો. જોકે રોડ મામલે વિવાદ કરી વિરોધ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા વિરોધકર્તાઓને અટકાયત કરવામાં આવી હતી.
વન મિનિટ, કારણ કે પ્રથમ પ્રાયોરિટી આ રોડની જ હતી.
એ પાસે અધિકારીને ખબર.
અધિકારીને આમાં બધી મેલી ભગતીઓ ન થવી જોવે. હકીકત આ રોડનો પહેલા પ્રાયોરિટી. અત્યારે આ ભાઈએ કાલે અલ્ટિમેટમ આપ્યા પછી તમે રોડનું કામ કરો છો.
રોડનું કામ ભાઈ ચાલુ જ છે. ઉત્તરાયણ ઉત્તરાયણ પહેલાનું ચાલુ.
ક્યારે કામ થયું? પણ દિવાળી પહેલાની ચર્ચા છે ને પછી ઓલો રોડ બની ગયો.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.